જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આપણે પહેલાં તો વીડિયો બનાવ્યો હતો, આજે બીજો વીડિયો બનાવીએ છીએ. અને કોઈ ટોપિક તો હતો નહીં, હોજ પડે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે. પણ તો આજ ઘરે હતા, રક્ષાબંધન હતી, તે ઈચ્છા થઈ ગઈ તો વીડિયો બનાવે છે. ને આપણે યુટ્યુબમાં આ બીજી વાર કામ કરીએ છીએ. પહેલાં comedy video બનાવતા હતા, પણ કોઈ comedy video સક્સેસ ગયું ના, બધું કામકાજ ફેંદી ગયું. આપણે હવે બ્લોગની ચેનલ ચાલુ કરી છે, તે બધા સપોર્ટ કરજો. અને દુકાનમાં નોકરી કરે છે એટલે આપણે બી આમ રજા તો કોઈ મળતી નહીં અને કોઈ ટાઈમ હોતો નહીં પણ વીડિયો બનાવવાનો. પણ આજે રજા હતી, રક્ષાબંધન હતી, એટલે વીડિયો બનાવવાનું પેલું થઈ ગયું, એટલે વીડિયો બનાવી દીધો. ને આપણે આમ ડીસામાં તો વીડિયો બનાવે, પણ ડીસામાં આપણે હજી નવા નવા છે, બોલતે ના ફાવે એટલે વીડિયો નહીં બનાવતા. હવે આપણે આટલે વ્લોગને એન્ડ કરીએ છીએ, કેમ કે રાત પડી ગઈ છે. એટલે આપણે હજી એન્ડ્રોઈડ ફોન છે, આઈફોન નહીં, એટલે રિઝલ્ટ ઓછું આવે છે, એટલે વ્લોગને આટલે એન્ડ કરીએ છીએ. સપોર્ટ કરજો મિત્રો, લાઇક, સબસ્ક્રાઈબર, શેર કરજો. જય માતા.